જે મુહિમ આવેલ જેને લઈ જિલ્લે લોકોને ન્યાય મળે પરંતુ જેવું ઠંડુ પડ્યું એટલે ફરી વ્યાજખોરો ભૂગર્ભમાંથી બહાર આવ્યા છે પહેલા એક વ્યક્તિ આત્મહત્યા કરતો હતો હવે આખા પરિવાર વિકરાઈ રહ્યા છે સાબરકાંઠામાં વડાલીમાં આપઘાત કરનાર દીકરીનો વીડિયો સામે આવ્યો છે પરિવારમાં એકમાત્ર જીવિત દીકરી વાયરલ વિડીયોમાં આપઘાત અંગે જણાવી રહી છે કેટલાક લોકો મારા પિતાને મારવાના હતા મારા પિતાની જીવનું જોખમ હતું કોરોના ત્રાસથી આખરે પરિવારે આપઘાતનો નિર્ણય કર્યો હતો તેમ દીકરીએ વાત કરી છે આપઘાત વિશે વધુ જણાવતા કહે છે કે પહેલા કુવા પર આપઘાતનો પ્લાન કર્યો હતો પછી આખરે ઘરે જ પરિવારે સામૂહિક આપઘાત કર્યો હતો વડાલીમાં આપઘાતને પગલે ઉત્તર ગુજરાતમાં ઘેરા પડઘા પડ્યા છે સગીર પરિવારના પાંચ પૈકી ચાર સભ્યોના મોત થઈ ચૂક્યા છે બે વ્યાજખોરો સામે વડાલી પોલીસે આખરે પાંચ દિવસ બાદ ફરિયાદ નોંધી છે પાંચ સભ્યોના પરિવારે ઝેરી દવા ગટગટાવી હતી અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થઈ ચુક્યા છે બચી ગયેલી એક દીકરી ગાંધીનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે વડગામડાના અંકિત નારાયણ પટેલ હાથરવાના ભદ્રરાજસિંહ ચૌહાણ સામે ફરિયાદ નોંધવામાં આવી છે સગર પરિવારના પતિ પત્નીના મોત બાદ ત્રણ બાળકો સારવાર હેઠળ હતા જેમાં બે બાળકોના મોત નીપજતા સમગ્ર પરિવાર આઘાતમાં છે મોહસિન મેમન સાબરકાંઠા ટુડે ન્યૂઝ રમેશ સત્યની સાથે